DNTV, a leading local news channel of Vadodara.
Tapi જિલ્લામાં મિશનરી સમર્થનનો વિડીયો વાયરલ થયા બાદ 171 વ્યારા વિધાનસભાના ધારાસભ્યના રાજીનામાની માંગ ઉઠી છે. તાપી જિલ્લામાં ધર્મ પરિવર્તન માટે ઠેર ઠેર બીજા રાજ્યના પોસ્ટરો દ્વારા શાંતિ સભાઓ, સાજાપણાની સભાઓના આયોજન થકી ભલાભોલા પ્રકૃતિ મુજબ આદિવાસીઓને વિદેશી ધર્મમાં લઈ જવા ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું છે, જેના સમર્થનમાં એક 171ના ધારાસભ્યનો વિડીયો વાયરલ થતાં જ ઉગ્ર વિરોધ કરાયો. તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં ઠેર ઠેર શાંતિ મહોત્સવ, સાજાપણાની સભાઓ, પ્રાર્થના સભા અલગ અલગ નામે હજારોની સંખ્યામાં લોકોને ભેગા કરી અનેક પ્રકારની લોભામણી જાહેરાતો આપી અને અંધશ્રદ્ધાને ચમત્કાર સ્વરૂપે ખપાવી ધર્મ પરિવર્તનનો મોટો વેપાર ચાલી રહ્યો છે, જેમાં હાજરી આપી લોકોને ધર્મ પરિવર્તન માટે સાથે લેતા આવજો એવો મતલબ કાઢતો એક વિડીયો 171 વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોંકણીનો વાયરલ થતાં જ વ્યારા કલેક્ટર કચેરીની બહાર તેમનું પૂતળું સળગાવવામાં આવ્યું. ખ્રિસ્તી મિશનરીઓને ધર્માંતરણની પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન આપતા હોવાના આક્ષેપ સાથે ધારાસભ્યનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું. દેવ બિરસા સેના અધ્યક્ષ અને પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરીની બહાર પૂતળું દહન કરાયું હતું, જેમાં તાપીની વ્યારા પોલીસે સ્થળ પર આવી પૂતળા દહન કરનારાઓની ધરપકડ કરીને ડિટેન કર્યા હતા. કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર સાથે તાપી જિલ્લા અને આદિવાસી વિસ્તારમાં થઈ રહેલ ધર્મ પરિવર્તનની ઘટનામાં સ્થાનિક 171ના ધારાસભ્ય મોહનભાઈ કોંકણીની ભૂમિકા અને સમર્થનનો વિરોધ કર્યો હતો. 171ના ધારાસભ્ય મોહન કોકણીના રાજીનામાની માંગણી સાથે પોતે ખ્રિસ્તી હોવાને કારણે વોટ બેંકની રાજનીતિ માટે પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજનું ધર્મ પરિવર્તન કરાવવા મોટી મોટી પ્રાર્થના સભાઓ ધારાસભ્ય મોહન કોકણીના સમર્થનથી થતી હોવાના આક્ષેપો સાથે દેવ બિરસા સેનાએ વિરોધ નોંધાવ્યો હતો. નોંધવું રહ્યું કે જેમના દાદા પરદાદા પ્રકૃતિ પૂજક આદિવાસી હતા, તેઓ આજે વિદેશી ધર્મમાં માનતા થઈ ગયા છે. ડુંગરદેવ, ગોવાળદેવ, નાગદેવ અને વાઘદેવને પૂજવાની જગ્યાએ તેઓ ચર્ચમાં હાલેલુલિયા કહેતા થઈ ગયા છે. અત્યારે ક્યાંક ને ક્યાંક વિદેશી ફંડિંગને કારણે ધર્મ પરિવર્તન કરાવનારાઓ ગાડી અને બંગલાવાળા થઈ ગયા, જ્યારે ભોળી છેતરાયેલી પ્રજા બિચારી ત્યાં જ રહી ગઈ. એમને તો એ પણ નથી ખબર કે ધર્મના નામે ચાલતા વેપારના તેઓ શિકાર થઈ ગયા. આવનાર દિવસોમાં આ વિરોધ ગુજરાતના દરેક જિલ્લામાં થાય તો નવાઈ નહીં.
નો કાર્યકર્તા છું. આજે અમે પૂતળા દહન માટે આવ્યા હતા વ્યારા તાપી જિલ્લાના સેવા સદન પર. મોહન કોકણી જે ગઈકાલે ચીખલવામાં જે કાર્યક્રમ થઈ ગયો, ખ્રિસ્તીઓનો બહુ મોટો કાર્યક્રમ, એમના વિરોધમાં આજે એમનું અમે પૂતળા દહન કર્યું હતું. કારણ કે અમને છેલ્લા કેટલાક ટાઈમથી અમે એટલા આવેદનપત્ર અહીંયા તાપી જિલ્લામાં આપેલા છે, પણ એક બી કાર્યક્રમ બંધ નથી થતા. હવે અમારે આદિવાસી જવું કાં? અમે આદિવાસી સંસ્કૃતિ, સમાજને રૂઢિ પરંપરા જે ચાલી આવેલી છે એને બચાવવા માટે અમે સંઘર્ષ કરી રહ્યા છે. ને ભાજપના ધારાસભ્ય જે મોહન કોકણી જે આદિવાસીના સીટ પર ચૂંટાઈને એમએલએ બન્યા છે, તો એમની ફરજ છે કે પોતાના સમાજનો રક્ષક હોવો જોઈએ. એમની જગ્યાએ આ લોકો ખુલ્લેઆમ કહે છે કે તમે બીજાને બી લઈ આવો, તો આવું નહીં થવું જોઈએ. એના માટે આજે અમે પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો હતો. બસ, જય હિન્દ, રામ રામ. બરાબર છે.
સર્વવચન પહેલા આપણા વચમાં માનનીય ધારાસભ્ય શ્રી મોહનભાઈ છે, એક બે શબ્દો આપણને ઉત્તેજનના બોલશે. તેઓ આગળ આવશે, આપણે તાળીઓથી તેનું સ્વાગત કરીશું.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સૌને પ્રેમી સલામ પાઠવું છું. સલામ. ઈશ્વર પિતાનો આભાર માનું છું કે આ એક તક આ ચીખલવાવ ગામે આધ્યાત્મિક સંમેલન જે યોજવામાં આવ્યું છે, એમાં પ્રભુના સેવક સુરેશ બાબુ, બિશપ જ્યોર્જ ફિલિપ સાહેબ અને જેમણે આયોજન કર્યું છે મંડળીના તમામ સભ્યો સાથે ભાઈ શ્રી શૈલેષભાઈ, અનુવાદક રાજુભાઈ અને મારા મિત્ર શિવાભાઈ, ગામના સરપંચ શ્રી રક્ષાબેન અને ખૂબ મોટી સંખ્યામાં સેવકો, સેવિકાઓ અને આધ્યાત્મિક ભોજન લેવા માટે જે આપ સૌ આવ્યા છો, તમામને ઈશ્વર પિતાના સાનિધ્યમાં હું તમામને શુભેચ્છા આપું છું. આમ તો આજે અહીંયા લગભગ આવવાનું શક્ય હતું નહીં, પરંતુ અહીંયાથી અમે તરત જ ફરી પાછા મહારાષ્ટ્ર હતા, મહારાષ્ટ્ર ફરી પાછા અહીંયાથી ફરી પાછા મહારાષ્ટ્ર જવાના જ. પણ ઈશ્વર પિતાની એક આયોજન હોય અને આયોજનના આધારે અહીંયા આવ્યા છીએ. અને આજે તમે સૌ ઈશ્વરે તમને પસંદ કર્યા છે અને તમને પસંદ કર્યા છે એટલા માટે આપ સૌ આવ્યા છો અલગ અલગ ગામમાંથી. જે ભાઈઓ બહેનો અને યુવાનો આપ સૌ આધ્યાત્મિક વચનો માટે આવ્યા છો, ઈશ્વરની શાંતિ પામવા માટે આવ્યા છો. અને આજે આ એક તક છે અને આજે ઈશ્વરીય શાંતિ મેળવવા માટે તમે બધા અહીંયા આવ્યા છે.
અને યોહાન પહેલા અધ્યાયમાં લખ્યું છે કે જેમણે તેમને તેડ્યા છે અને જેટલાએ તેનો અંગીકાર કર્યો છે એટલાને દેવે તેમના છોકરા થવાનો અધિકાર પણ આપ્યો છે. અને ઈશ્વર અહીંયા ચમત્કારિક કામ કરે, ઈશ્વરીય કામ થાય. અને આપ અહીંયા જેટલા આવ્યા છો, હવે પછીના દિવસો બીજા 2 દિવસો બાકી રહેશે, એમાં પણ આ શરૂઆતના દિવસ છે અને અહીંયા થોડી ચર્ચા પણ કરી, કશું થવાનું નથી, તમામને અધિકાર છે અને આપ સૌ અહીં આવ્યા છો અને આપણા માટે જે ઈશ્વરના સેવકે ઈશ્વરે આપણી વચ્ચે મોકલ્યા છે. અને નવા કરારમાં લખ્યું છે કે ઓ વેતરો કરનારા તથા ભારથી લદાયેલા તમે સગળા મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ. અને ઈશ્વર આપણને શાંતિ વિસામો આપવાવાળો ઈશ્વર છે. ત્યારે આપ બધા અહીંયા આવ્યા છો, આધ્યાત્મિક વચનો લેવા માટે આવ્યા છો, આધ્યાત્મિક ભોજન લેવા માટે આવ્યા છો, ખૂબ સારી રીતે. અને માત્ર આજનો દિવસ જ નહીં, પરંતુ આ ત્રણે ત્રણ દિવસનો ખૂબ સારી રીતે ઉપયોગ કરજો. તમે આવ્યા છો, સાથે બીજાને પણ લેતા આવજો. ફરી ઈશ્વર પિતાનો આભાર માની અને આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. અને આજના આ દિવસ ગીતો સાથે સાથે ઈશ્વરના વચનો પણ લો એવી શુભેચ્છા. આભાર.